જો આંદોલન નહીં થાય તો રસ્તો નહીં થાય એ વાત ચોક્કસ સાબિત કરતું હોય તેવું આ એક ઘટના સામે આવી છે. આણંદમાં રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું. Sarasa Chikhodra રોડની બિસ્માર હાલત સાથે ગ્રામજનો ચક્કાજામ કર્યો. સ્ટેટ હાઈવે પર વિરોધ નોંધાવ્યો. બે કલાક સુધી રસ્તાને રોકવામાં આવ્યો. બાદમાં માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સ્થળ પર આવીને રજૂઆત સાંભળી અને તાત્કાલિક રોડ સુધારવાની ખાતરી આપતા આંદોલન સમેટાયું. આમ આણંદ જિલ્લામાં Sarasa પાસેની આ ઘટના છે કે જ્યાં ગ્રામજનો એકઠા થઈને રોડ બનાવવા માટે તીવ્ર ઉગ્ર રજૂઆત કરી હતી અને ત્યારબાદ એક વર્ષ બાદ પણ રોડ ન બનતા અંદાજે બે વર્ષથી રોડ ખખડધજ હોવાના લઈને લોકોએ રસ્તા પર આવવું પડ્યું, રસ્તા પર આવીને આંદોલન કરવું પડ્યું. આંદોલન કરતા રસ્તા રોકો આંદોલન સ્ટેટ હાઈવે પર ચક્કાજામ કર્યું. ત્યારબાદ અધિકારીઓ આવી અને મામલાને શાંત પાડ્યો અને આ રોડ બનાવવાની ખાતરી આપતા આ આંદોલન સમેટાયું. સ્ટેટ હાઈવે પર રસ્તા રોકો આંદોલન. સારસાથી Chikhodra ચોકડી સુધીના અતિ બિસ્માર રોડથી ત્રસ્ત ગ્રામજનો રસ્તા રોકો આંદોલન પર આવી ગયા, ચક્કાજામ કર્યું. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સ્થળ પર જઈને રજૂઆત સાંભળતા આંદોલન સમેટાયું. આણંદ શહેરમાં આવેલા Chikhodra ચોકડીથી Sarasa ચોકડી સુધીનો માર્ગ છેલ્લા ઘણા વર્ષોથી અતિ બિસ્માર હાલતમાં ફેરવાયો છે. આવા તો ઘણાય માર્ગો છે, એમાંય વળી આ ચોમાસામાં પડેલા વરસાદમાં આ રોડે આખે આખો ધોવાઈ ગયો છે. સતત વાહનોની અવર જવરથી ધમધમતા આ માર્ગ પર હાલ એક હજાર કરતાં પણ વધુ નાના મોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ખાડાઓના કારણે આ માર્ગ પર અવારનવાર અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. ત્યારે આ ખાડાઓ પૂરવા માટે સ્થાનિક તેમજ જાગૃત વાહન ચાલકો દ્વારા આરએનબી વિભાગમાં અનેક વાર રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ ઘોર નિંદ્રામાં તંત્ર નિંદ્રાધીન છે. તંત્રના બેજવાબદાર અધિકારીઓ દ્વારા પ્રજાની રજૂઆતોને ધ્યાનમાં લેવામાં આવતી જ નથી. આ ખાડા પૂરવાની તસ્તી પણ લેવામાં આવતી નથી. આમ ગુજરાતમાં આ રોડ સ્ટેટ હાઈવે પર આ પરિસ્થિતિ નિર્માણ પામી છે કે કોઈ સાંભળવા તૈયાર નથી. આખરે રોષે ભરાયેલા Sarasa ગામના લોકોએ રોડ બનાવવાની માંગ સાથે આજ રોજ ઉગ્ર આંદોલન શરૂ કર્યું હતું. આંદોલન શરૂ થતાની સાથે Sarasa ચોકડી ખાતે એકત્રિત થયેલા આગેવાનો અને ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને સ્ટેટ હાઈવે રસ્તા પર બેસીને ચક્કાજામ કરી દીધું હતું. Sarasa Chikhodra રોડ પર અવરજવર કરતા વાહનો રોકીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને જ્યાં સુધી અધિકારીઓ સ્થળ પર આવીને રજૂઆત નહીં સાંભળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી અને હક પણ લેવામાં આવી હતી. આ રસ્તા રોકો આંદોલનના પગલે માર્ગ ઉપર વાહનોની લાંબી લાંબી કતારો લાગી હતી, જેથી ખંભોળજ તુરંત જ સ્થળ પર દોડી આવી હતી. આંદોલન પર બેઠેલા ગ્રામજનોને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ગ્રામજનો માન્યા ન હતા. આખરે બે કલાક બાદ માર્ગ અને મકાન વિભાગના અધિકારીમાં હિતેશ ગઢવી તેમજ જીગર પટેલ સ્થળ પર પહોંચ્યા હતા અને આંદોલન પર બેઠેલા ગ્રામજનોની રજૂઆત સાંભળી સત્વરે રોડ બનાવવાની બાંહેધરી આપી, જે બાદ ગ્રામજનોએ આંદોલન પૂર્ણ કરી રસ્તો ખુલ્લો કર્યો હતો. મહત્વની વાત એ છે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચૌદ જૂન બે હજાર ચોવીસના રોજ આણંદ જિલ્લાના Sarasa ગામની મુલાકાતે આવ્યા હતા. દરમિયાન મુખ્યમંત્રીએ ગ્રામજનો સાથે સંવાદ કર્યો હતો, જેમાં એક જાગૃત નાગરિકે આ રોડ બાબતે મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. તે વખતે મુખ્યમંત્રીએ ગ્રામજનોને Sarasa આણંદને જોડતા માર્ગ બનાવવાનું વચન આપ્યું હતું, પરંતુ હજી તંત્રના અધિકારીઓએ ન તો રોડ બનાવ્યો કે ન તો રોડ પરના ખાડા પૂર્યા. જો મુખ્યમંત્રીની વાત પણ સાંભળવા તૈયાર ન હોય અને મુખ્યમંત્રીએ આપેલું વચન જો પૂર્ણ થતું ન હોય અને તેને પણ જો એક વર્ષ લાગતું હોય તો સામાન્ય માણસને કામ કેવી રીતે થાય તે એક મોટો સવાલ છે. પરંતુ આજે મોટી સંખ્યામાં રસ્તા રોકો આંદોલન કરવામાં આવતા આંદોલનકારીઓ રસ્તા પર બેસી જતા, રસ્તો રોકતા ન છૂટકે અધિકારીઓ, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સ્થળ પર આવ્યા અને આ ગ્રામજનોની રજૂઆત સાંભળી બાદમાં તેઓએ બાંહેધરી આપતા હવે આંદોલન માટે જે કરી રહ્યા હતા લોકો તે આંદોલન હવે પૂર્ણ કરી અને રસ્તો ખુલ્લો કરવામાં આવતા તંત્રએ રાહતનો દમ લીધો હતો.
આમાં કોઈ ઇમરજન્સી વાળું હશે તો આમાં ઇમરજન્સી વાળા પાછળ લાઈન થઈ છે, તમને ખબર નથી. એટલે જે વસ્તુ તમારે રજૂઆત કરવા
મોને ચરી નહીં ખાવાનું.
એની માટે બીજા કોઈ હેરાન થાય એવો પગલા ન ભરતા. તમે રજૂઆત કરી લીધી. મારી વાત સાંભળો. હવે આમાં બીજા બધા હેરાન થાય. એટલે એવી વસ્તુ તમે કોઈ ન કરો.
બધા હેરાન થશે ને, એક વાર હેરાન થશે, બાકી બધા પછી સુખી થશે.
આમાં બીજા બધા હેરાન થાય. એટલે એવી વસ્તુ તમે કોઈ ન કરો.
બધા હેરાન થશે ને, એક વાર હેરાન થશે, બાકી બધા પછી સુખી થશે.
ભાજપ કોંગ્રેસ બેઉ ભેગું રહેવું છે.
એક મિનિટ, એક એક મિનિટ, એક મિનિટ. હા, શું નામ છે તમારું?
રાજેશ ઉમેશભાઈ પટેલ.
જ્યાં રસ્તો ખરાબ છે ને અહીંયા આંદોલન થયું છે, શું કહેશો?
બે વર્ષથી લોકો થાકી ગયા. સીએમ આયા કોઈ કશું થયું નહીં હજુ. આ કે તો ઉડીને આવવાના. આપણે ગાડીઓ લઈને કે બાઇક લઈને જવાનું? આપણે જતો આ હેલિકોપ્ટર છે, આપણે લઈને જવાના.
શું માંગણી છે?
આ રોડ થઈ જવો જોઈએ મહિના પંદર દસ મહિના. આ તો રોજ ઉચ્ચાર બનાવે બે વર્ષથી.
તો ધા- ધારાસભ્ય શું કરે છે?
ધારાસભ્ય એમ તો આવે છે, સંસદમાં આવે છે.
તો સંસદ સભ્ય શું કરે છે?
સંસદ સભ્ય આરામ કરે છે બોરસદ.
રમતી જશે, રમતી જશે.
તમારા
રમતી જશે, રમતી જશે.
બાવીસ બીજી રોડ નું કામ વરસાદ નહીં પડે તો ચાલુ થાય, જવાબદારી મારી.
મારું નામ કિરીટભાઈ પ્રભુદાસ પટેલ, Sarasa સરપંચ છું.
આજે જે Sarasa ચોકડી પર જે આંદોલન કરવામાં આવ્યું છે એ બાબતે આપનું શું કહેવું?
અમારે એ બાબતે કહ્યું છે કે ત્રણ ચાર વખત રજૂઆત કરી, એ લોકોએ કહે છે કે અમે તમારો વરસાદ બંધ રહે એટલે અમે કરી આપીએ એવું કહ્યું છે, પણ તે છતાં પછી હવે આ વરસાદ બંધ થયો છે તો એ ચાલુ કરવાનું કે ચિરાગભાઈ જાતે આવે છે કે હું આવીને એમને તમારે વાત કરું છું.
જો આ માંગણી તમારી પૂર્ણ કરવામાં નહીં આવે તો આગળની કાર્યવાહી શું?
આગળ આને હવે ફરી આંદોલન કરીશું અમે, જ્યાં નહીં કરે તો હા, ફરી અમે રોડ ખોલવાય નહીં દેવાના એ લોકોને, બરોબર છે.
ખોલવા જ નહીં દઈએ. અને આ વખતે
શું નામ છે તમારું?
રાજેશ પટેલ.
જ્યાં રસ્તો ખરાબ છે ને અહીંયા આંદોલન થયું છે, શું કહેશો?
બે વર્ષથી લોકો થાકી ગયા, સીએમ આયા કોઈ કશું થયું નહીં હજુ. આ કે તો ઉડીને આવવાના, આપણે ગાડીઓ લઈને કે બાઇક લઈને જવાનું? આપણે જતો Sarasa હેલિકોપ્ટર છે, આપણે લઈને જવાના.
શું માંગણી છે?
આ રોડ થઈ જવો છે મહિના પંદર દસ મહિના, આ તો રોજ ઊંચા જ બનાવે બે વર્ષથી.
તો ધારાસભ્ય શું કરે છે?
ધારાસભ્ય એમ શું આવે છે? સંસદમાં આવે છે.
સંસદ સભ્ય શું કરે છે?
સંસદ સભ્ય આરામ કરે છે બોરસદ.
કેટલા સમયથી તમે આ તકલીફ?
આ તકલીફ છેલ્લા લગભગ બે અઢી વર્ષ.
વીસ વર્ષ થયો.
એ નહીં યાર, લેખિત આપે પબ્લિક ની સામે કે ભાઈ અમે રોડ બનાવીશું, પબ્લિક મોડે તો આપણે છૂટા. અડતાલીસ કલાકમાં અમારે રોડ ચાલુ કરાવો યાર. મારી વાત સમજો, પરમ દિવસે હું ને મિતેશભાઈ, મિતેશભાઈ એટલે બકાભાઈ નહીં, Sarasa વાળા મિતેશભાઈ, બકાભાઈ કે તમે બાઇક લઈને આવી જાઓ, જઈને પાછા આવી જાઓ, છૂટા પડી જઈએ, રોડ ના બનાવશો. બાઇક લઈને તમે ગણેશ પાછા આવી જાઓ, પછી પબ્લિક છૂટી પડી. કલેક્ટરને કલેક્ટરને તો બાઇક લઈને મોકલો કે બાઇક લઈને આવો. તો મારી વાત સમજો, છોકરો આજે છોકરો કોલેજ ગયો ને,
અમે સીએમ સાહેબને અરજી કરેલી છે
અને બીજી વાત
અને જાહેર પ્રશ્ન કરેલો
છે ને, આ પબ્લિક આ બધા બ્રહ્મો ભાજપ છે યાર. અને એ અમે તો નરેન્દ્ર મોદી સાહેબ અહીં રોડ બનાવવા આવશે? નહીં આવે, નહીં આવે. કોને કરવાનું છે અમલ? કોને કરવાનું છે? બકાભાઈને કરવાનું છે યાર. મિતેશભાઈ પાસા દ્વારા મિતેશભાઈ સંસદ, એમને કરવાનું છે યાર. સમજો, આ પબ્લિકને મારી નહીં નાખવાની, કોઈ ગધાડી પબ્લિક નહીં.
એટલે ટોલ ભરી
અલીગઢ અલીગઢ નહીં યાર.
બધા હેરાન થશે ને, એક વાર હેરાન થશે, બાકી બધા પછી સુખી થશે. ભાઈ, હેરાન બારાન થયા, અમાર જવાની જરૂર નહીં. આવશે અહીંયા આગળ. અમાર કયા જવાની જરૂર નહીં.
આગળથી બોલાય લો એટલે આપણે
આપણે અહીંયા આગળ બોલાવી લો, અમે રસ્તો કરી લઈશું. ઇમરજન્સી વાળા છે, તૈયાર છીએ.
બકાને બોલાવો. અમિતને બોલાવો, અમિતને બોલાવો, બકાને બોલાવો.
જે હશે એ. કરી દીધી.
શું નામ છે આપનું?
સચિન કુમાર પટેલ સચિન.
કઈ માંગણી લઈને આજે ચક્કાજામ કર્યું?
અહીંયા Sarasa ગામથી આણંદ ગામ સુધીનો જે રસ્તો છે, આણંદ સિટી સુધીનો, એક બહુ જ ખરાબ હાલતમાં છે. તમે અહીંયાથી તમે ત્યાં સુધી જાઓ તો કોઈ પણ જગ્યાએ એવું નથી કે સાઈડ પરથી પણ નીકળાય. દરેક જગ્યા પર ખાડા એટલા બધા છે કે ના પૂછે વાત. અહીંયાથી કોઈ હોસ્પિટલમાં લઈ જવાનું થાય, બરાબર છે, તો પણ જવાની ઘણી બધી તકલીફો પડે છે. કોઈ પ્રેગ્નેન્ટ વુમેન હોય અને એને લઈને જવાનું થાય, બરાબર છે, રસ્તામાં જ પ્રોબ્લેમ થઈ જાય. અને બીજી વસ્તુ કે નાના છોકરાઓ જે કોલેજ જાય છે એ લોકોને ઘણી બધી તકલીફો પડે છે, બરાબર. નાના છોકરાઓના પગ પણ એક્ટિવા પરથી નીચે નથી પહોંચતા, ઘણી બધી વાર પડી જાય છે. સવારમાં પણ એક બનાવ આવો બન્યો છે. તો ક્યાં સુધી આ બધું ચાલશે? એટલે અમારી એક જ માંગ છે કે આ રોડ જલ્દીમાં જલ્દી બને.
પટેલ છે, હું સારસાનો સરપંચ છું. અમારે ત્રીજા મહિનાથી આ રોડ પાસ થઈ ગયેલો છે અને ત્રીજા મહિનાથી અત્યાર સુધી રોડ થયો નહીં. અમે જ્યારે જ્યારે રજૂઆત કરીએ ત્યારે કે નવી ટેકનોલોજી કરવાનો છે, આ કરવાનો છે, એ રીતે રહીને આ રોડ પડી રહ્યો છે.
છેલ્લા કેટલા સમયથી આ પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે?
લગભગ સાત મહિનાથી.
આપ સરપંચ તરીકે અગાઉ જે કોઈને રજૂઆત કરેલી છે?
હા, એ ગઢવી સાહેબને બધાને રજૂઆત કરી છે, પણ એ લોકો કહે છે કે અમે પેલું રિવાઇઝ કરવા આવ્યું છે, એ આવે પછી કરીએ, પણ હજુ કોઈ થયું નહીં. હવે આજે અમે એમને વાત કરી ત્યાં કે અમે તમને થોડા દિવસમાં રોડ કરી આવીએ એવું કહે છે.
આ રસ્તાને હાલમાં જે ડેમેજ છે એને નવી ટેન ડામર કામની થી જ કરવાની આયોજન કરેલું છે સરકારશ્રી દ્વારા અને એનું ટેન્ડર પણ અમે ઓપન કરી દીધેલું છે. ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયેથી આખા સમગ્ર રસ્તાની જે Chikhodra ચોકડીથી Sarasa સુધીની સમગ્ર સાડા સાત કિલોમીટરની લંબાઈમાં તબક્કાવાર સીસી રોડ, એફડીઆર અને ડામર કામગીરી એ રીતે કરવાની આયોજન છે.
કેટલા સમયગાળો લાગશે આટલું કામ કરતા?
સમય મર્યાદા તો ટેન્ડરમાં અમારે આઠ માસની, નવ માસની છે, પણ સમય મર્યાદા ચોમાસાને બાદ કરીને કરવાની હોય છે. ડામર કામગીરી કરવામાં ચોમાસાની ઋતુમાં અમે ડામર કામગીરી કરી શકતા ના હોય. આ કામગીરી અમે ટૂંક સમયમાં ચાલુ કરવાના છે. ડ્રાય સ્પેલ દસ દિવસનો અવેલેબલ થાય એટલે.